Subscribe now and press the bell icon. Never miss an update. Subscribe now and press the bell icon. Never miss an update.
નમસ્કાર દર્શકો, હું છું મોટિવેશનલ સ્પીકર શાસ્ત્રીજી શ્રી પુનીતભાઈ પી જાની. આપ સર્વનું હાર્દિક અભિવાદન કરું છું મારા આસો મોટિવેશનલ મંડેમાં. આજે આપણે જાણીશું વીર બાળાઓ વિશે, જેણે આપણા દેશનું ગર્વ વધાર્યું છે. આજે ચોથી નવરાત્રિના દિવસે એમાંની એ વીર બાળાઓમાંની એક બાળા, જેને આપણે હમીર માતાના નામે જાણીએ છીએ, તેના વિશે આજે જાણીશું. તો એમાં કહ્યું છે, ચિત્તોડના મહારાણા લક્ષ્મણસિંહના સૌથી મોટા કુમાર અરિસિંહજી શિકાર માટે નીકળ્યા હતા. એક જંગલી સુવરની પાછળ તેઓ પોતાના સાથીઓ સાથે ઘોડા દોડાવતા જઈ રહ્યા હતા. સુવર આ લોકોના ભયથી બાજરાના પાકના એક ખેતરમાં ઘૂસી ગયું. તે ખેતરની રખેવાળી એક બાળા કરી રહી હતી. તે માળા પરથી નીચે ઉતરી અને ખેતરની બહાર આવીને ઘોડાઓ સામે ઊભી રહી ગઈ. ખૂબ નમ્રતાથી તેણે કહ્યું, રાજકુમાર, તમે લોકો મારા ખેતરમાં થઈને ઘોડાઓને લઈ જશો તો મારી ખેતી ભેળાઈ જશે. તમે અહીં રોકાઈ જાઓ, હું સુવરને મારીને લાવી આપું છું. રાજકુમારને થયું કે આ છોકરી ખાલી હાથે સુવરને કેવી રીતે મારી શકશે? તેઓ કુતૂહલને લીધે ઊભા રહી ગયા, પણ તેમને એ જોઈને ઘણો અચંબો થયો કે તે છોકરીએ બાજરાના એક છોડને ઉખાડીને અણીદાર બનાવ્યો અને નિર્ભયપણે ખેતરમાં ખુશી ઘૂસી ગઈ. થોડી જ વારમાં સુવરને મારીને તેણે રાજકુમારની સામે લાવીને મૂકી દીધું. ત્યાંથી રાજકુમાર પોતાના મુકામ પર આવી ગયા. જ્યારે તે લોકો સ્નાન કરી રહ્યા હતા ત્યારે એક પથ્થર આવીને તેમના એક ઘોડાના પગને વાગ્યો, જેનાથી ઘોડાનો એક પગ ભાગી ભાંગી ગયો. તે પથ્થર ખેડૂતની પેલી છોકરીએ જ પોતાના માળા પરથી પક્ષીઓને ઉડાડવા માટે ફેંક્યો હતો. રાજકુમારના ઘોડાની હાલત જોઈ તે પોતાના ખેતરમાંથી ત્યાં દોડી આવી અને પોતે ગાફેલપણે પથ્થર ફેંક્યો તે બદલ માફી માગવા લાગી. રાજકુમારે કહ્યું, તારી શક્તિ જોઈને હું આશ્ચર્યમાં પડી ગયો છું. મને એ વાતનું દુઃખ છે કે તને આપવા યોગ્ય કોઈ ઇનામ અત્યારે મારી પાસે નથી. તે છોકરીએ કહ્યું, પોતાની ગરીબ પ્રજા પર તમે દયાભાવ રાખો એ જ મારે માટે ઘણું મોટું ઇનામ છે. આટલું કહીને તે સમયે તે ત્યાંથી ચાલી ગઈ. સાંજના સમયે રાજકુમાર તથા તેમના સાથીઓ ઘોડા પર બેસીને જઈ રહ્યા હતા. તે સમયે તેમણે જોયું કે તે જ છોકરી માથા પર દૂધનું હાંડલું મૂકી બંને હાથે બે ભેંસોનું દોરડું પકડીને જઈ રહી છે. રાજકુમારના એક સાથીએ મજાક કરવા ખાતર ધક્કો મારી તેનું હાંડલું પાડી નાખવાની ઈચ્છા કરી, પણ જેવો તેણે ઘોડો આગળ વધાર્યો કે તરત તે છોકરી તેનો ઈરાદો સમજી ગઈ. તેથી પોતાના હાથમાં પકડેલી ભેંસની રાસ એવી રીતે ફગાવી કે તે રાસમાં તે સવારના ઘોડાનો પગ ફસાઈ ગયો અને ઘોડાની સાથે જ તે સવાર પર પણ ધડધડામ કરતો જમીન પર પટકાઈ પડ્યો. આ નિર્ભય બાળાની હિંમત અને શક્તિ જોઈને કુમાર અરિસિંહ મુગ્ધ થઈ ગયા. તેમણે માહિતી મેળવીને જાણી લીધું કે તે ક્ષત્રિય કન્યા છે. અરિસિંહ પોતે તે બાળાના પિતા પાસે ગયા, તેની સાથે લગ્ન કરવાની પોતાની ઈચ્છા વ્યક્ત કરી. આ પ્રમાણે પોતાના પરાક્રમના પ્રભાવથી તે બાળા એક દિવસે ચિત્તોડની મહારાણી થઈ. પ્રસિદ્ધ મહારાણા હમીરે તેમના જ ગર્ભથી જન્મ લીધો હતો. તો આ હતી ચિત્તોડની મહારાણી હમીર માતાની કથા, જેમના માંથી આપણે એ શીખવાનું છે કે આજે આપણે આપણા દેશની બાળાઓને કોઈ બોલીવુડ બોલિવૂડની પિક્ચરની કોઈ ડિસ્કો ડાન્સર બનાવવાની જરૂર નથી, પણ આરએસએસની કોઈ શાખામાંની દુર્ગા સેનામાં જોડી અને હથિયાર ચલાવતા શીખવવાનું છે, જેથી કોઈ દિવસ તેના પર કોઈ પણ નજર દ્રષ્ટિ બગાડી ન શકે અને તેનું કોઈ ખરાબ ન કરી શકે, તે સૌને પોચી અને પાછી પડે. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.